ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભુ મંગલમ સ્થૂલીભદ્રાદ્યા જૈનો ધર્મોસ્તુ મંગલમ. ઓમકારં બિંદુ સંયુક્तं નિત્યં ધ્યાયન્તિ યોગિના કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. શાંતઃ પ્રાજ્ઞવરો વક્તા ગચ્છાધીશ સુસંયમી સૂરીશ્વરો ગુણાબ્ધિ સ્યાत् સંગવૃદ્ધ્યૈ સદોદ્યમી. તપશ્ચક્ર ચક્રવર્તી શાસનસ્ય શિરોમણિ ગુણોદયાબ્ધિ સૂરીશા સર્વસિદ્ધિપ્રદાયક. ઉગ્રવિહારકારી ગચ્છોન્નત્યૈ સદા મુદા કલાપ્રભાબ્ધિ શૂરિસ્તાत् મહોદય પદાય વૈ. શારદા શારદાંભોજ વદના વદનાંબુજે સર્વદા સર્વદાસ્માકં સન્નિધિં સન્નિધિં ક્રિયાत्. અજ્ઞાનતિમિરાન્ધાનાં નાનાંજનશલાકયા નેત્રમુન્મીલિतं યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
વીર होते बाजू में सारा लगाते वीर
પરસ્પર
સામાયિક વ્રત ઉચ્ચરાવું છું.
જી સાહેબ.
કરેમંતે સામાયમ સાવજમ જોગમ પચક્ખામી જાવ નિયમમ પજ્જવાસામી ડોવિયમ દિવ્યાણં મણેણં વાયકાણીમ ન કરેમી ન કારવેમી તસ ભંતે પડિકમામી નિંદામી ગરિયામી અપાણં ગોસિરામી. કલાક વાર સુધી પરસ્પર મૌન અને ચોવિહાર કલાકવારનું સાથે સૂત્ર સામાયિક. ચંડી ચારાગા ધારણા વિગ્રહ પચ્ચખાઈ રથણાભુગણમ સહસાગરણ મહત્રાગણમ સબ સમાયવત્યા ગારણ વોશી રહી.
ખામી.
કલ્યાણ પાદ પારામમ શ્રુત ગંગા હિમાચલમ વિશ્વાંબોજ રવિમ દેવમ વંદે શ્રી જ્ઞાત નંદનમ. નમો દુર્વાર રાગારી વૈરિવાર નિવારિણે અર્હતે યોગીનાથાય મહાવીરાય તાઈને. અધ્યાત્મસાર શીર્ષક હેઠળ આપણે જુદા જુદા અનેક મહાપુરુષો, આત્મજ્ઞાની મહાપુરુષોના વચનામૃતોનો સ્વાધ્યાય આપણે કરી રહ્યા છીએ. એમાં આગળ વધીએ. સ્વના જીવંત ભાનના બદલે સ્વને વિસ્મરણ કરવાની આપણને બુરી આદત પડી ગઈ છે. સ્વ એટલે શું ભાઈ? પોતે એટલે કોણ? પોતે એટલે હર્ષકુમાર, તો આત્મા. હા, હકીકતમાં એનું જીવંત ભાન, સતત જાગૃતિ રહેવી જોઈએ કે હું આત્મા છું, હું આ શરીર ફલાણા ભાઈ બહેન વગેરે નથી. એને બદલે પોતાની જાતનું, પોતાની અસલી જાત, આ હા કર્મજન્ય હમણાંની આ નકલી જાત નહીં, ટેમ્પરરી જાત નહીં, વાસ્તવિક એ પરમેનન્ટ આપણી ઓળખાણ છે આત્મા તરીકેને, એનું વિસ્મરણ કરવું, એને ભૂલી જવું, એની આપણને કહે છે બુરી ખરાબ આદત પડી ગઈ, ટેવ પડી ગઈ છે. સ્વને વિસરવા માટે જ આપણે સંગીત, વાંચન ઇત્યાદિ કોઈને કોઈ પ્રવૃત્તિમાં પરોવાઈ રહીએ છીએ. અહીંયા તો સારું સંગીત ને વાંચન પૂરતું લખ્યું, બાકી તો આ જીવ અનેક પ્રકારની ન કરવા યોગ્ય પ્રવૃત્તિઓમાં આજે સતત વ્યસ્ત રહે છે. કોઈ પ્રવૃત્તિનો નિષેધ નથી, પણ સ્વના સ્મરણપૂર્વક કોઈ પણ પ્રવૃત્તિ કરવી હોય તો કરવી ઘટે, ના નથી કોઈ પ્રવૃત્તિ.
સાહેબ, સંગીત સાંભળ સાંભળતા હોઈએ ત્યારે પોતે ઓલામાં એકાકાર થઈ જાય તો પછી પોતાને કેવી રીતે એમ?
હમ એટલે એ તો કહે છે કે જીવ સતત કંઈ ને કંઈ પોતાની જાતને કોઈકમાં ઓક્યુપાય, જેને કહીએ ને વ્યસ્ત રાખવા પ્રયત્ન કરે છે. શાંત બેઠું ખાલી પોતાને જોવું બસ, એ જીવને ફાવતું નથી, જાણે ઝોકા આવી જાય છે, કંટાળો આવે, બગાસા આવે, કઈ કઈને થાકી જઈએ પ્રેરણા કરી કરીને કે ભાઈ રોજ થોડીક વાર તો શાંત બેસો, પણ બહુ થોડા જીવો હજી શરૂઆત કરી શકે છે. અનાદિકાળની આ જીવને વિપરીત આદત પડી ગઈ છે કે પોતાનું વિસ્મરણ કરવાનું, કારણ કે પોતાનું અસલી સ્વરૂપનો સાર ચાખ્યો નથી, એટલે ત્યાં સુધી આ બધું થવાનું છે.
સંસારની બધી આઈટમમાં તરત એકાકાર થઈ જવાય છે.
અનાદિકાળના સંસ્કારો છે ને ભાઈ, કોઈ પણ ખાલી આ ભાવમાં કોઈ નાનકડું વ્યસન પડી જાય કોઈને, બીડી, સિગારેટ, તંબાકુ કંઈ પણ, તો પછી પણ થોડા દિવસ પછી પણ જો એ વ્યસનને છોડવું હોય તો નાકે દમ આવી જાય, બરોબર ને? હા, તો પછી આ તો અનંત જન્મોનું વ્યસન છે. પરમાં બહારમાં જ રહેવું, પોતાનામાં ઠરવું જ નહીં. આ અનંત જન્મોની અવળી ગતિ એવી સ્થિ આમ ગાઢ થઈ ગઈ છે કે જેને કારણે આવું બને છે. ધ્યાનના રસની સાથે સાથે અંતરંગ ભાવલોકને અવગાહવાનો, અર્થાત ભીતરમાંથી ઉઠતી દરેક ભાવના, લાગણીઓ, પ્રતિભાવોને વૈજ્ઞાનિક ઢબે સમજવાનો પ્રયાસ જેટલો ગહન થશે એટલી ભીતરીય નિર્મળતા વૃદ્ધિંગત થતાં સ્વાભાવિક આત્મસ્થિરતા પણ વધવાનો અવકાશ થશે. અંતરંગ ભાવલોકને અવગાહવો, આંખો બંધ કરી અને શું ભલા વિચારો, વિકલ્પો કે ભાવો અંદરમાંથી ઉઠે છે એનો આમ તટસ્થ રીતે કોઈ વૈજ્ઞાનિક જેમ કોઈ પૃથક્કરણ કરે, એનાલિસિસ કરે કોઈ પદાર્થનું કે રસાયણનું, એવી રીતે પોતાના સહજપણે અંદરમાં ઉઠતા ભાવો આ કે નરસા જે હોય એને જોવાનો અભ્યાસ કરવાનો.
દરેક ભાવના કે લાગણી કે પ્રતિભાવ જે અંદરમાં ઉત્પન્ન થાય એને વૈજ્ઞાનિક ઢબે સમજવાનો પ્રયાસ જેટલો ગહન થશે એટલી ભીતરીય નિર્મળતા વૃદ્ધિંગ થશે. ઓટોમેટિક, માત્ર કાંઈ કરીશું નહીં, માત્ર પોતાના ભાવો વિચારો વિકલ્પ જે ઉઠે સહજપણે એને માત્ર જોવાનું, એમાં ભળી જવાનું નહીં, ખેંચાઈ કે તણાઈ જવાનું નહીં, માત્ર તટસ્થ રીતે જોવાનું. સારા આવશે નરસા આવશે વિચારો, બધું કચરો તો ઘણો ભર્યો પડે છે અંદરમાં, એ બહાર તો આવવાનો, પણ તે વખતે એમાં તણાઈ ન જવાય એટલી જાગૃતિ રાખવી ઘટે. જીવને કાં પછી એ વખતે ઝોકા આવવા લાગી જાય અને કાં પછી જે વિચારો વિકલ્પો ઉઠતા હોય એમાં જીવ તણાઈ જાય, તો ઓટોમેટિક નિર્મળતા આવે. ઓલા વિકલ્પો આવે આપણે ભળીએ નહીં, ભળીએ તો શું થાય, વળી પાછા નવા નેગેટિવ વિકલ્પો રિચાર્જ થાય. એને બદલે માત્ર તટસ્થ રહીએ તો એ ઉદયમાં આવી ખરી પડશે, ઉદયમાં આવીને ખરી નિજરા થઈ જશે, નવા કર્મો બંધાશે નહીં. એટલે એને કારણે નિર્મળતા શુદ્ધિ અંદરમાં ઓટોમેટિક વધતી જશે. એ પછી જેમ જેમ આ નિર્મળતા વધશે એમ સ્વાભાવિક આત્મસ્થિરતા પણ વધવાનો અવકાશ થશે. ઓટોમેટિક વિકલ્પો ઓછા થશે, બે વિકલ્પો વચ્ચેનો ગેપ વધશે. અત્યારે તો એક પછી એક પછી નિરંતર લગભગ વિચારોની હારમાળા ચાલુ જ હોય, વિકલ્પોની હારમાળા. પણ જે આ રીતે અભ્યાસ કરવાથી ધીરે ધીરે બે બે વિકલ્પો વચ્ચે થોડો શૂન્યાવકાશ, ખાલી જગ્યા સર્જાશે. એ બહુ મહત્ત્વનું છે. નિર્વિકલ્પ સ્થિતિને પામવા માટે આ બે વિકલ્પો વચ્ચેનો અભ્યાસ, ખાલી જગ્યા, અને એને આપણે માત્ર જોવાનું, કાંઈ કરવાનું નથી. કોઈ નિંદા કરે તો નિંદક બાજુ લક્ષ્ય ન ધરતા પોતાની ભીતર લક્ષ્ય તુરંત વાળી દેવું ઘટે. કોઈ આપણા માટે ઘસાતું બોલે આપણું નામ લઈને, આપણે તો અનામી આત્મા છીએ, છતાં વ્યવહારમાં જે આપણું નામ હોય એ નામ પૂર્વક કોઈ ટીકા ટિપ્પણી કરે તો એ વખતે હવે કોણે નિંદા કરી, કોણ મારા માટે નેગેટિવ બોલે, એને વિચારવાને બદલે પોતાની ભીતર લક્ષ્ય તુરંત વાળી દેવું ઘટે. પોતાની ભીતર એની શું પ્રતિક્રિયાઓ ઉઠે છે, કોઈ કાંઈ આપણા માટે નેગેટિવ બોલ્યા અને અંદરમાં રિએક્શન રૂપે, પ્રતિક્રિયા રૂપે અંદરમાં શું વિકલ્પો ઉઠે છે એને જોવાનું, કેમ ઉઠે છે. અહમ ગવાતા કેવીક બેચેની ઉદ્ભવે છે જીવને. પોતે તો આત્મા છે અને આપણને તો હા આપણો ક્યાં કેવું છે, એ તો આ પૂતળાને કેવું છે, પૂતળો આપણે થોડે છીએ આ, અને આપણે આત્મા છીએ. એ જો ભાન જાગૃત હોય તો કોઈ ગમે એવું બોલે, આપણે થોડા કંઈ ગુમડા થાય છે, કોઈ ગાળ આપે કે આપણે નિંદા કરે કે જેમ તેમ બોલે, આપણે કંઈ આપણે લઈએ છીએ અસર, એ અનાદિકાળની અવળી ચાલ છે. બાકી આપણે કંઈ હસતા રહેવાનું કહેવાય છે ને, બોલે ને બોલવા દઈએ, આપણે પ્રભુ ભજનમાં રહીએ, આપણે આપણા આત્મા તરફ લક્ષ્ય રાખીએ.
નેગેટિવ પોઝિટિવ બંનેને નહીં મળવાનું ને.
હા, બંનેમાં નહીં, તટસ્થ રીતે જોવાનું.
તો આમ સ્વજાતનો ઠરીને અભ્યાસ થાય એને શું કહેવાય? સ્વનો અભ્યાસ એટલે સ્વાધ્યાય. બરોબર? આજે ભલે સ્વાધ્યાય એટલે કોઈ સારા પુસ્તકનું વાંચન, એના અર્થમાં આપણે આ સ્વાધ્યાય રૂઢ થઈ ગયો છે. એ એમાં એ ખરેખર સ્વાધ્યાય તો સ્વનું અધ્યયન કરો, અભ્યાસ કરવો, પોતામાં ખામી શું છે, ત્રુટિ શું છે, નબળાઈ શું છે, અને જ્ઞાનીઓની દ્રષ્ટિએ આપણું મૂળ સ્વરૂપ કેટલું નિર્મળ છે અને એની સામે વર્તમાનમાં આપણે આપણું સ્વરૂપ કેવું કાબર ચિત્ર થઈ ગયું છે, એનો ઠરીને અભ્યાસ કરવો એને સ્વાધ્યાય કહેવાય. એમાં શાસ્ત્રોનું કે સારા પુસ્તકોનું વાંચન એવો અસલી સ્વાધ્યાય કરવામાં સહાયભૂત બની શકે છે. એટલા માટે આ શાસ્ત્ર વાંચનને પણ સ્વાધ્યાય શબ્દથી સંબોધવામાં આવે છે. હા, પણ ખરેખરો સ્વાધ્યાય જેમ પોતાના ચહેરા ઉપર કોઈ ડાઘ વગેરે હોય તો શું કરો, અરીસામાં જુઓ ને, હા, તો શાસ્ત્ર એ અરીસો છે. શાસ્ત્રમાં આત્માનું સ્વરૂપ કેવું અદ્ભુત વર્ણવ્યું છે અને એની સામે વર્તમાન આપણું સ્વરૂપ કેવું કાબર ચિત્રોને વિચિત્ર થઈ ગયું છે. રસોડાના મસોતાને પણ કદાચ સારું કેવડાવે, અમાવાસની અંદર અંધારી રાત્રિને સારું કેવા કેવાડી કેવડાવે, એવી દશા લગભગ આપણી થઈ ગઈ છે. તો એનો મતલબ બસ સ્વાધ્યાય કરવાનો. અને એ રીતે જ્યારે આપણા પોતાના દોષો આપણને ખ્યાલ આવે એટલે પછી બીજા કોઈ જીવના દોષ જોવાનું કે બોલવાનું કે સાંભળવામાં આપણો જે રસ છે અનાદિકાળનો એ ઓટોમેટિક ઘટી જશે. ભાઈ, ભીતર જાતા તને ઘોર અંધારું ભાસતું હોય, જીવ અકળાતો હોય, પ્રાણ ભીતરથી બહાર દોડી જવા આતુર થતા હોય, તો પણ મને કે કમને પણ તું ધીરે ધીરે ભીતર જવાનો અવશ્યમેવ અભ્યાસ કરજે.
વાહ
ધીરે ધીરે સૌ રૂડા વાના થઈ રહેશે અને પરમાનંદ પર્યંત પણ પહોંચી શકાશે.
વાહ.
કોઈ પણ ચીજ વહેલી વહેલી શીખતા હોઈએ ત્યારે ડ્રાઇવિંગ કોઈ શીખતો, સાયકલ શીખતો હોય, આવડે છે ને, તો શરૂઆતમાં કેટલા લાડુ ખાધા હતા કે નહીં, પડી જાય હતો એક બે પણ ખાધા ને શરૂઆતમાં.
એક મિનિટ.
આ તો આગલા જન્મ શીખીને આવ્યો હશે એટલે, બાકી તો કેટલા લાડુ ખાય એટલે કે છોલાય પડે ફ્રેક્ચર.
પપ્પાએ હેલ્પ કરી હતી ને, પોતે થોડી ના શીખ્યું.
હે, પપ્પાએ હેલ્પ કરી હતી, હા, ટીચર હતા બરોબર, એટલે બરાબર પકડી રાખે આમ. હમ બાકી નહીં તો પોતાની બધી પ્રયત્ન કરવા જાય તો અને એકવાર નીચે પડે, છોલાય, ફ્રેક્ચર ક્યારેક થઈ જાય, પછી આવડી જાય એટલે પછી હવે હવે કદાચ હેન્ડલ છોડીને પણ સાયકલ ચલાવી શકે. અમે ચલાવી છે માટુંગા બોર્ડિંગમાં, હા, અને વળી પણ શકે. આપણે આમ હાથી વાળવું ન પડે, સહેજ આપણે આમ થઈએ એટલે ઓટોમેટિક એ વળી પણ શકે. શરૂઆતમાં તો કેટલી કાળજી રાખવી પડે, બરાબર ને? શરૂઆતમાં ડ્રાઇવિંગ ક્યાં શીખાય? એકાંત સ્થળમાં શીખાય, જ્યાં અવર જવર ખાસ ન હોય ત્યાં શીખાય. હા, ફોર વ્હીલરની ડ્રાઇવિંગ શીખવી હોય તો પણ ખાસ એકાંત સ્થળમાં શીખાય. આવડી જાય પછી તો કદાચ શું કહેવાય, ભીડ ભીડ જગ્યા હોય,
નેશનલ હાઈવે.
ભર બજારમાં.
ભીડ બજાર કઈ,
ભીંડી બજાર, ભીંડી બજાર.
પિંડી બજારની ભીડમાંથી પણ સડસડાટ આવ્યો જાય. તો આવું છે ધ્યાનમાં શરૂઆતમાં બધું શું કહે છે, અંદર આવે છે એટલે અંધારું જ લાગે ને, અંધારો ગપ ઘોર અંધાર ભાસે અને જીવ અકળા મૂંઝા. મારા સાહેબ કહ્યું છે આપણે નથી ભાવ, આપણું કામ નહીં આમાં, આ તો ઠીક છે જોગી પુરુષોનું કામ, હિમાલય અને ગિરનારની ગુફાવાળાનું કામ, આપણે સંસારી જીવડા, આપણાથી શું થાય, મારા સાહેબ તો કે એનું ફરજ છે. આમ કંઈક ને કંઈક વિકલ્પ કરીને જીવ ટાળી દે અને કદાચ બે ચારી શરૂઆત કરે પણ પછી ધીમે ધીમે વળી પાછું છોડી દે. પણ કહે છે જીવ અકળાતો પણ હોય, પ્રાણ ભીતરથી બહાર દોડી જવા આતુર થતા હોય, આંખ ખોલી નાખવાનું મન તો આંખે પાટો બાંધી દેવાનો, હા, અને બહારના અવાજ ડિસ્ટર્બ કરતા થોડીક આંખ કાંઈક નાખી દેવાનું, અથવા એવા શાંત સ્થળે બેસવું શક્ય હોય ત્યાં સુધી. પણ મને કે ક માને, મન જલ્દી નહીં માને, મન સમજે કે મારું આમાં મૃત્યુ થશે એટલે આપણે કરવા જ નહીં દે, મોરાજે બેસવા જ નહીં દે. આ પહેલેથી સમજી રાખવું, સીધું બેસીને સીધું ધ્યાન લાગી જાય એવી અપેક્ષા રાખવી એ વધારે પડતી છે એકદમ. શરૂઆતમાં તો આવું હમણાં વર્ણવ્યું આવું બધું જ થાય, હા, તો પણ મને કે ક મને પણ તું ધીરે ધીરે શરૂઆત પાંચ મિનિટથી કરવા, સીધો હાઈ જમ્પ નહીં લગાવો. અડધો બીજા કોઈ એક કલાક બેસે છે તો આપણે સીધો કલાક વાર નહીં, શરૂઆતમાં પાંચ સાત મિનિટથી શરૂઆત કરો, ધીરે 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 બે ચાર દિવસે એક મિનિટ વધારો, બે ચાર દિવસે એક મિનિટ વધારો, એમ કરતાં કરતાં ભલે ને ચાર છ મહિના લાગે, પોણો કલાક, અડધો પોણો કલાક અથવા અડતાલીસ મિનિટનું સામાયિક સુધી પહોંચતા છ મહિના ભલે લાગી જાય, છ મહિના સુધી આંખ બંધ કરીને બેસીએ, બરાબર. શરૂઆતમાં તો કંઈક થશે, ખંજવાળ આવશે, પગ ઊંચા નીચા કરવાનું થશે, બધું થશે, કાંઈ વાંધો નહીં, શરૂઆતમાં બધું સંતવ્ય ચાલશે. એટલું નક્કી કરો કે મારે બેસવું છે, નિયમિતપણે બેસવું છે, પાંચ દસ મિનિટ ભલે પણ બેસવું છે, બરોબર ને? કરશો ને સંકલ્પમાં સાંભળ્યા પછી કે થોડા જણા કરે બાકીના બેઠા હોય આમને આમ. પાંચ દસ મિનિટથી શરૂઆત કરો, પછી ધીરે ધીરે બહુ ઉતાવળ કરતા નહીં, ધીરે ધીરે થોડો થોડો ટાઈમ વધારજો અને એમ કરતાં કરતાં અડતાલીસ મિનિટ સુધી પણ પહોંચી શકો ને તો ભયો ભયો. અડતાલીસ મિનિટ સામાયિક બસ આમ જ દુનિયા શાવક સામાયિક કરતા હતા એ વખતે ક્યાંય ધાર્મિક ચોપડીને માળાને એ વખતે નહીં, એ વખતે તો બસ અપમાન ઓછી રામી ઠાણેણં મોણેણં જાણેણં, સ્થાનથી ફેર મોણેણં મૌન વાણીનું, જાણેણં મનનું ધ્યાન, મનને પછી જ્યારે ફાવી જાય નિર્વિકલ્પ ધ્યાન એટલે કે નિરાલંબન ધ્યાન, એટલે પોતાના આત્મા સિવાય બીજું કોઈ આલંબન નહીં. શરૂઆતમાં આલંબન તરીકે અલગ અલગ કોઈ શ્વાસનું આલંબન લે, કોઈ આ રીતે પોતાના વિચારો કે ભાવનું નિરીક્ષણ કરવાનું આલંબન લે, કોઈ જીન પ્રતિમા ખુલ્લી આંખે પણ ધ્યાન થાય શરૂઆત કરવું હોય તો તો એ રીતે એકી ટસે જીન બિંબ અથવા પોતાના ગુરુ મહારાજનો ફોટો વગેરે હોય, પછી એની સામે પ્રેમથી ને ભાવથી ને જોયા કરો, જોયા કરો, જોયા કરો. આંખની જેટલી સ્થિરતા હશે એટલી મનની સ્થિરતા થશે. આંખ હા હા, એને યોગની ભાષામાં ત્રાટક કહેવામાં આવે છે.
ત્રાટક ત્રાટક દૃષ્ટિ છે ને ત્રાટક ત્રાટક
પણ ઘણા શરૂઆતમાં શું કરે કે આ ભીંત ઉપર ટપકું કરે, એને જોયા કરે, કોઈ મીણબત્તી કે દીવાની જ્યોત એને જોયા કરે. શ્રેષ્ઠ આલંબન છે પરમાત્માના પવિત્ર નેત્રો. બસ, પરમાત્માનું પવિત્ર મુખારવિંદ. તમને જે ભગવાન બહુ ગમતા હોય, કોઈને પાલીતાણાના આદિનાથ ગમતા હોય, કોઈને શંખેશ્વર પાર્શ્વનાથ ગમતા હોય, કોઈને ગિરનારના નેમિનાથ ગમતા હોય, કોઈને આપણને શાંતિનાથ દેવલાલીને ગમતા હોય, તમને જે ભગવાન બહુ ગમતા હોય બસ એની સામે, હા, સાક્ષાત દેરાસરમાં અથવા ઘરે હોય તો એની પ્રતિકૃતિ જે પણ હોય એની સામે બસ પ્રેમથી જોયા કરો, માત્ર પ્રેમથી જોયા કરો. કોઈ સ્તુતિ નહીં, મંત્ર નહીં, એ કશું જ જાપ નહીં, ખાલી માત્ર જોયા કરો. બરોબર ને? હા, તો ધીરે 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 ઓટોમેટિક વિકલ્પો ઓછા થતા જશે અને અંદરમાં શાંતિ પ્રસન્નતા ધીરે ધીરે વધતી જશે. એમ કરતાં કરતાં સારો એવો અભ્યાસ થઈ જશે ને માસ્ટરી આવી જશે, પછી તો એકદમ ધીરે ધીરે આનંદની અભિવૃદ્ધિ થતી જશે.
પછી એ જ કરવાનું મન થશે ઘડી ઘડી.
હા, જેમ તમે પાણી માટે બોર ખોદો, જમીનમાં બોર નાખો, શરૂઆતમાં તો માટીને કાંકરાને પથરાને આવું બધું હોય, એ પણ જ્યાં પહોંચી જશે નીચે એકદમ, ત્યારે આમ ધોધ વછૂટશે, એકદમ પાણીનો ફુવારો છૂટશે. એમ આનંદના ફુવારા છૂટે. ઘણા એવા મહાત્માઓ સાધકો અમને કહે છે, અમને તો આનંદના એટેક આવે છે. જેમ પેરાલિસિસનો એટેક આવે, હાર્ટનો એટેક આવે, એમ આનંદના એટેક એટલે ઉભરા આવે છે એકદમ આમ. ઘણીવાર તો એટલો આનંદ આવે કે જીરવી ન શકાય, આમ ચીસ નીકળી જાય, આનંદની ચીસ નીકળી જાય, એવું બને. આ પીડાની જેમ ચીસ નીકળે તેમ આનંદ એટલો બધો ઉભરાય કે આમ જીરવી ન શકાય. હા, પણ એને માટે જ રાખ ધીરજ રાખવી પડે. ઉતાવળે આંબા પાકે નહીં, ધીરજના ફળ હંમેશા મીઠા હોય. કરત કરત અભ્યાસ સે જડમતી હોત સુજાન, રસરી આવત જાવતે શીલ પર પડત નિશાન. નો અર્થ બધાને ખબર છે કે નહીં? અભ્યાસ, practice makes a man perfect. કોઈ પણ વિષયનો અભ્યાસ કરીએ તો ધીરે ધીરે એમાં એકદમ માસ્ટરી આવી જાય. હમ જન્મ્યા ત્યારે કપડાં પહેરતા આવડતા હતા? એ વખતે કલમ પકડ્યો, પેન કેમ હાથને સ્લેટને પેન કેમ પકડવી આવડતું? કાંઈ નહોતું આવડતું સાવ, એટલી સ્લેટો જોડી તોડી. પણ પછી હવે તો માસ્ટરી આવી ગઈ, બરાબર ને? બી એમ એસ થઈ ગયા ત્રણેય જણા. હા, ફટાફટ વાંચી શકીએ. પહેલાં તો વાંચવું હોય તો ક કલમનો ક, એ ક હ તો રા જા, એમ એક એક અક્ષર છૂટો છૂટો આપણે ધીમે ધીમે માન વાંચતા હતા કે નહીં? હમણાં પણ જે મોટે ભાગે ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય એને ગુજરાતી વાંચવું હોય તો લગભગ આવી હાલત થાય, બરાબર? શરૂઆતમાં કોઈ પણ વિષયમાં આવું થાય, પછી અભ્યાસથી બધું સહેલંગ બની જાય છે. માટે ધીરજપૂર્વક અંતર્મુખ થવાનો અભ્યાસ કરવાનો.
જીવ જો નિરંતર પોતાના ચાલતા વિચાર તરંગોની ચકાસણી એટલે તપાસ કરે તો તેને અવશ્ય માલુમ પડે કે મોટાભાગના વિકલ્પો વ્યર્થ પાગલપન જેવા અને ક્લેશ જ ઉપજાવનારા છે. નક્કામાં આડા અવડા વિચાર વિકલ્પો ભૂતકાળના ભવિષ્યકાળના આવ્યા કરે, લેવા નકો લેવા ભાઈ વળે કાંઈ નહીં. સાપ ખાય ને મુખડું થોથું એ ઉખાણો ન્યાય. સાપ કોઈને કરડે એના મોઢામાં કંઈ માલ આ રસ આવતો નથી, મોખડું ખાલી ને ખાલી થોથું ઓલા ખાલી રહે છે. એવી રીતે મન પણ મોટે ભાગે બિનજરૂરી નકામા વિકલ્પો કર્યા કરે છે. આવા આવી વિચારોની ભીડ વચ્ચે માનવીને સુખ શાંતિ કે સમાધિનો અનુભવ કે એની ઝલક પણ ક્યાંથી આવે? તો એ વિચારોને વિકલ્પો, બિનજરૂરી વિકલ્પોની ભીડ ઓછી કરવાનો ઉપાય આ છે કે તમે શાંત બેસીને જોયા કરો, ભળી ન જવાય એમાં એટલી જાગૃતિ રાખો, હોશ રાખો જેને કહેવાય. બસ જે કાંઈ કરવાનું એટલું સહેલું છે. આમ જોઈએ તો આપણે કેટલું અઘરું અઘરું કરીએ નથી કરતા. છઠ કરીને છાત યાત્રાને નવ્વાણું યાત્રા કરીએ ને સગાઉ સંઘમાં જોડાય, કેટલું કેટલું બધું કરીએ છીએ. ઉપવાસ આમિલ તપસ્યા, એમાં તો કાયાને થોડુંક અમે કાંઈ નહીં, શાંતિથી બેસવાનું ને માત્ર અંદરમાં જોવાનું છે, જે કાંઈ કરવાનું નથી. પણ તે અભ્યાસ નથી એટલે અઘરું લાગે છે, બાકી સહેલામાં સહેલું છે. આગળ કહે છે, જો જીવ જે જીવનમાં સુખ શાંતિ કે સમાધિની ઝલક પણ ન જોવા મળે એવી જિંદગી જીવવાનો અર્થ પણ શું છે? એટલે આપઘાત નથી કરવાનું, પણ અભ્યાસ ચાલુ કરવાનો છે. માનવે વિચાર તરંગોના પાગલપણમાંથી, પાગલ વ્યક્તિ ગમે તેમ લવારા કર્યા કરે, એમ આડાવાળા બિનજરૂરી વિકલ્પો કર્યા કરીએ, એ પ્રકારનું પાગલપણું છે માનસિક. એનાથી ગમે તેમ કરીને પણ છુટકારો મેળવવો જ જોઈએ. અને વિચારના તીવ્ર તણાવ, ટેન્શન, એમાંથી છૂટવાનો એકમાત્ર ઉપાય શું છે? જ્ઞાન વત્તા ધ્યાન. જ્ઞાન પ્લસ ધ્યાન જ છે. જ્ઞાન એટલે અત્યારે આ જ્ઞાન સમજણ ચાલુ છે આ, બરોબર? અને પછી અભ્યાસ કરવાનો એ ધ્યાન. આજ પર્યંતમાં અગણિત અગણિત આત્માઓએ ધ્યાન વડે જે અનિર્વચનીય સાતા, શાંતિ, સમાધિનો ગહન અનુભવ કર્યો છે, એ ધ્યાન શીખવું ખરેખર દુર્ઘટ નથી, બહુ અઘરું નથી. ધીરે ધીરે શીખતા શીખતા જ એ શીખી જવાય છે અને અભ્યાસે એમાં નિપુણતા, માસ્ટરી પણ આવી જાય છે.
આવી જાય છે.
જે જે આત્માઓએ અપૂર્વ આનંદનો આત્માનો અનુભવ કર્યો એ મુખ્યત્વે ધ્યાન દ્વારા. પછી એ ધ્યાન બરાબર કોઈકને ભક્તિમાં એકદમ લીનતા આવી જાય, એને માટે એ લીનતા એ ધ્યાન થઈ ગયું. કોઈને આ રીતે વિચારનું નિરીક્ષણ કરવાથી આવી જાય, કોઈકને પ્રાણાયામ વગેરે કરવા દ્વારા પછી ધીરે ધીરે ધ્યાન અવસ્થા આવે. પણ આખરે તો વિકલ્પ રહિત થવું પડશે.
ધ્યાનમાં અલબત્ત એવું બને છે કે પોતાની જાતના ગુણદોષ ઘણી નિકટતાથી નિહાળવા મળે છે. આથી ગુણની ખીલવટ વધુ કરવાનું અને દોષને દુબળા કરવાનું કાર્ય આસાન બને છે. મોટે ભાગે જીવ પોતાની જાત સારી જ માનતો હોય, બીજાના જ દોષ જોયા કરતો હોય, પણ થોડું નિરીક્ષણ કરે ખ્યાલ આવે કે પોતાનામાં કેટલો કચરો પડ્યો છે. ધ્યાન એટલે જેવી છે એવી પોતાની જાતનું સ્પષ્ટ દર્શન. શાંત બેસીને જોયા કરો બસ, અંદરમાંથી કેવા કેવા વિકલ્પો વિચાર ઉઠે છે ભલા, માત્ર નિરીક્ષણ કરો. સારા આવશે ને ખરાબ પણ આવશે તો ગભરાઈ નહીં જવાનું, ઉઠી નહીં જવાનું. જો આપણે ભળવી નહીં જવાય એટલું કચરો છે એ બહાર નીકળશે. ઘરમાં કચરો પછી તો ઝાડુ કાઢો એટલે ધૂળ પણ ઉડે ને બધું થાય, પછી એકંદરે સ્વચ્છ થઈ જાય ઘર. તો આ એક પ્રકારનું ભાવ સ્નાન છે આત્માનું. હમ પછી શુદ્ધિકરણની અણમોલ પ્રક્રિયા સંભવે છે. ધ્યાન એટલે જેવી છે એવી પોતાની જાત, વર્તમાન પોતાની જાત, ભલે જેવી કાળી છે, કાબરચિત્રી છે, ખરાબ કાંઈ તટસ્થ રીતે માત્ર જોયા કરો. મને કેમ આવા વિચારો વિકલ્પો આવે છે ખરાબ, એમ તમે વિકલ્પ ન કરો, ગભરાઓ નહીં. અંદરમાં અનંત જન્મોથી અજ્ઞાનતાને કારણે કેટલો કચરો ભર્યો છે એટલે બહાર નીકળવા દો, એની નિર્જરા થવા દો. તમે ભળી ભળોશો એમાં તો વળી નવો રિચાર્જ થશે. એને બદલે તમે અલગ થઈને જોયા કરો. આપણે આત્મા છીએ, વિકલ્પો મનમાં ઉઠે છે, મન આપણે નથી, મન વચન કાયાથી આપણે ભિન્ન છીએ. એટલે માત્ર શાંતિથી જોયા કરો. હા, બીજી મૂવીઓ જોવા કરતાં પોતાના જાતની મૂવી જુઓ, બરોબર ને? હમ હમ જે શાસ્ત્રીય સંગીત વગેરે ગંભીરતા આણનાર સંગીતમાં તન્મય થઈ શકે છે, એ જો તદવેળા સાથોસાથ પોતાના અસ્તિત્વની ગહેરાઈમાં પણ ઉતરવાનો પ્રયત્ન કરે તો ધ્યાનની ગહેરાઈમાં આસાનીથી સરકી શકે છે. લક્ષ્ય અંતરના ઊંડાણ તરફ વાળવું જોઈએ. એવા શાંત સંગીત આવે, બેકગ્રાઉન્ડમાં સંગીત ધીમું ધીમું, એકદમ સાયલેન્ટ, ધીમું ધીમું સંગીત, અથવા કુદરતી જાણે કે એવા ઝરણા વહી રહ્યા છે, નદી વહી રહી છે, ક્યાં ક્યાં પક્ષીનો સહેજ સહેજ અવાજ આવે એવું કુદરતી જે કાંઈ મ્યુઝિક, જેને કે નેચરલ મ્યુઝિક, પછી બેકગ્રાઉન્ડમાં એકદમ સ્લો વાગતું હોય અને જી અથવા ફ્લૂટ, ફ્લૂટ એકદમ એનો મીઠો મધુરો અવાજ હોય એ બેકગ્રાઉન્ડમાં વાગે. હા, એટલે તમે બસ તમે તમારી જાતને જોયા કરો. ગૌણપણે બેકગ્રાઉન્ડમાં એ જે થતું હોય ભલે, એમાં મુખ્ય ધ્યાન નહીં, મુખ્ય એમને એમ બેસે તો કંટાળો આવે, બગાસ આવે, ઊંઘ આવે, આમ બધું થાય. પાર્શ્વ સંગીત જેને કહેવાય, ધીમું ધીમું શાંત સંગીત, ધ્યાન માટેના સ્પેશિયલ સંગીતો પણ આવતા હોય, મંદ મંદ સ્વરે ચાલતા હોય, અને તમે આ રીતે આત્મનિરીક્ષણમાં બેસી જાઓ તો ઘણાને એમાં એનાથી સહેલાઈથી એ અંદરમાં ઉતરી શકે છે. સંગીતની પોઝિટિવ અસર પણ નેગેટિવ બંને અસર થાય.
દિવ્ય સંગીત.
ઘોંઘાટી આજકાલ શું પોપ સંગીત શું કહું છે કહું તે એવા ધમાલિયા સંગીત હોય તો ચિત્તને ચંચળ અને વ્યાકુળ બનાવે, પણ એકદમ મધુર શાંત બેકગ્રાઉન્ડમાં વાગતું હોય.
વીણા વાંસળી, તો સહેલાઈથી એમાં પ્રવેશી શકાય ધ્યાનમાં.
આપણને યોગ કરાવે છે તો યોગમાં જે સર હોય કે બેન હોય જે કરાવે તો એ બોલે ને આપણને કે હવે તમે મન આમ રાખો હવે, તો એ ચાલે કે ન એ મન.
હાજી, એટલે એને કહેવાય ગાઈડેડ મેડિટેશન. ગાઈડેડ એટલે કે માર્ગદર્શન આપતા જાય. આ શરૂઆતમાં એ પણ હેલ્પફુલ થાય.
હા સર.
હમ એટલું શાંત હોય તો આપણે ટેવાયા નથી એટલે ઓલું લાગે, વચ્ચે વચ્ચે થોડું થોડું માર્ગદર્શન ધીમે ધીમે બોલતા આવે, પછી એની બહુ લાંબી જરૂર ન પડે, શરૂઆતમાં ઉપયોગી થાય આ બધું. વચ્ચે વચ્ચે કે ભાઈ સાવધાન, ઝોકું ના આવે, ઉપયોગ રાખો, કંઈક ને કંઈક આપણે જાગૃત કરે. તમારા શ્વાસને જુઓ, તમારા વિચારને જુઓ, મન ભૂતકાળ કે ભવિષ્યકાળમાં જેવું હોય તરત પાછું વર્તમાનમાં લાવો, કંઈક પણ એવી સૂચનાઓ એ આપે શરૂઆતમાં. હમ હૃદયમાં લક્ષ્ય અંતરના ઊંડાણ તરફ વાળવું જોઈએ. થ્રી ડી તમે જોયું છે, થ્રી ડાયમેન્શન ચિત્રો આવે છે. હા, બહારથી તો આમ ફૂલોની ડિઝાઇન હોય એવું લાગે, ક્યાંક મેં જોયું હતું પહેલાં, આમ ડિઝાઇન હોય એવું લાગે, ફૂલો ફૂલો ફૂલો. જરા એકદમ ધ્યાનથી અંદર તરફ જોઈએ ને તો રીતસર અંદરમાં ભગવાન બેઠા છે, સાથીઓ દોરેલો છે, આવું રીતસરનું આપણને થ્રી ડી ડાયમેન્શનનું દેખાય અંદરમાં. આ ઉપર છેલ્લું જોઈએ તો કાંઈ નહીં, આપણે આ સામાન્ય ચિત્ર લાગે, ફૂલ ફૂલની ડિઝાઇન છે માત્ર, પણ અંદરના ઊંડાણમાં, એમ અંદરમાં પોતાના પણ ઊંડાણમાં જોવાનું. અહીંયા આજ્ઞા ચક્ર કહેવાય, તિલક કરો છો ને જે બે ભ્રકુટીની વચ્ચેની જગ્યા, બસ ત્યાં આમ લક્ષ્ય રાખી ઊંડાણમાં. શરૂઆતમાં અંધારું દેખાય, વાંધો નહીં, થોડું અજવાળું થોડું અંધારું પણ દેખાશે બહારનું પ્રકાશનું પણ, બસ તમે જોયા કરો જોયા કરો, અને શક્ય લક્ષ્ય એ રાખો કે મારે એનાથી અંદર ઊંડાણમાં જોવું છે. આ જ હૃદયમાં જ્યારે સ્વતઃ વિરાગ હોય ત્યારે જીવ જો અંતર્મુખ બને અને આત્મકેન્દ્રિત થવા થોડો પણ પ્રયાસ કરે, પોતાના સ્વભાવમાં ઠરી જવાનું કરે, તો અલ્પ પ્રયાસે ઘણી સિદ્ધિ મળે છે. અને ધ્યાન જ્યારે સહજ જામતું હોય ત્યારે બીજા હજાર કામ મુલતવી દેવા ઘટે. હા, ક્યારેક સત્વગુણનો અંદર ઉદય હોય, ભોજન પણ સાત્વિક સાદું હળવું કર્યું, ઊણું જેવું કર્યું હોય, ત્યારે ઓટોમેટિક સહજપણે આમાં મન આપણે લાગે શાંત થઈ ગયું છે. તો એ વખતે એ તકને ઝડપી લેવી જોઈએ. એ વખતે બીજા હજાર કામ કે છે હોય એને એકદમ ગૌણ કરી દેવા જોઈએ. જ્યારે સુષુમ્ના નાડી ચાલે ને, બંને નસકોરામાંથી એક સરખો શ્વાસ, હા, એ વખતે ચિત્ત સહેજે સહેજે આમ શાંત થતું હોય, એ વખતે પછી બીજા કાર્યોને ખડસેલીને પણ બેસી જવું જોઈએ. ઈડા, ડાબી નાડી ઈડા, જમણું પિંગલા અને વચીલી સુષુમ્ના, એટલે બંને નસકોરામાંથી એક સરખો શ્વાસ ચાલતો હોય તો સહજ પણ કુદરતી રીતે જ મન આમ શાંત થતું હોય, તો એ વખતે પછી બીજા કાર્યોમાં વ્યસ્ત થવું નહીં, એ તકને ઝડપી લેવી. બાકી વિશિષ્ટ સાધક આત્માઓ ઈચ્છા પ્રમાણે સુષુમ્ના નાડી ચાલુ કરી શકતા હોય છે.
આમ તો શું છે, કલાકે કલાકે બધા ઓટોમેટિક નાડી, ક્યારેક ડાબા નસકોરામાંથી વધારે શ્વાસોશ્વાસ ચાલતો હોય, જમણામાંથી બહુ ધીમો ધીમો ચાલતો હોય, ક્યારેક જમણામાંથી વધુ ડાબામાંથી ઓછો ચાલતો હોય, બિલકુલ બંધ ન થાય. પણ જ્યારે બંને નસકોરામાંથી એકદમ સરખો ચાલતો હોય, એ સુષુમ્ના નાડી જાપ અને ધ્યાનમાં સ્થિરતા માટે અત્યંત ઉપયોગી થાય એવી છે. દાખલા તરીકે તમે આમ કરો ને, આ અંગૂઠોને આ દબાવો આમ, અને આને જ્ઞાન મુદ્રા કહેવાય, જ્ઞાન મુદ્રા.
હમ. હા, ચાલુ થઈ જાય.
તો એનાથી સુષુમ્ના નાડી પાંચેક મિનિટમાં, ચાર પાંચ મિનિટમાં ચાલુ થઈ જાય. અને જાપ અને ધ્યાન કરતાં પહેલાં આ પ્રક્રિયા કરી લેવી. થોડું પ્રાણાયામ કરો, અનુલોમ વિલોમ નાડી શોધન પ્રાણાયામ, તો એનાથી પણ સુષુમ્ના નાડી શરૂ થઈ શકે છે. આવી અલગ અલગ અનેક ઉપાયો આવા છે. તો એ વિશિષ્ટ સાધક આત્મા હોય એને એમાં માસ્ટરી એની હોય, એટલે બેસી એટલે તરત એકાદ બે ચાર મિનિટમાં જ સુષુમ્ના નાડી ચાલુ થઈ જાય અને સહજ ધ્યાનમાં ઊંડા ઉતરી શકે. બરોબર? તો ધ્યાન જ્યારે સહજ જામતું હોય ત્યારે બીજા હજાર કામ મુલતવી દેવા ઘટે. હૃદયમાં જ્યારે સતહ વિરાગ હોય, પોતાની મેળે કોઈ ચિંતન વિચાર ન હોય, સહજ પણ જ્યાં ઉદાસીન ભાવ હોય, જગત પ્રત્યે ઉપેક્ષા ભાવ હોય, ત્યારે જીવ જો અંતર્મુખ અને આત્મકેન્દ્રિત થવા થોડો પણ પ્રયાસ કરે, પોતાના સ્વભાવમાં ઠરી જવાનું કરે, હમ તો અલ્પ પ્રયાસે થોડી મહેનતે ઘણી સિદ્ધિ મળે. બરોબર? તો આ રીતે આજે આપણે અહીંયા રાખીએ છીએ. વિશેષ અગ્રે વર્તમાન જીનાદા બોલાય હાર્દિક મિચ્છામી દુક્કડમ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.